તળાજા શહેર નજીક ગત મોડી રાત્રિ દરમિયાન મહાકાય અજગર રોડ પર દેખાઈ આવતા સેવાભાવી યુવાનોએ માનવતા મહેકાવી. ભાવનગર જિલ્લાના તળાજા આસપાસના વિસ્તારમાં તેમજ શેત્રુંજી નદીના કાંઠામાં અજગરનો વસવાટ છે, જે અવારનવાર રોડ ઉપર પણ આવી ચડતા હોય છે. તેવી જ રીતે આજે ગત રાત્રિ દરમિયાન તળાજા નજીક શેત્રુંજી નદીના પુલ પાસે મહાકાય અજગર રોડ ઉપર આવી ચડ્યો હતો, ત્યારે અહીંથી પસાર થતા તરસરા ગામના ભગીરથ ગોસ્વામી તથા સેવાભાવી યુવાનો દ્વારા અહીંથી પસાર થતા વાહનો અટકાવી દેવામાં આવ્યા હતા. અજગરને નુકસાન ન થાય તે માટે આરામથી રોડ પસાર થયા બાદ જ સેવાભાવી યુવાનો ત્યાંથી ગયા હતા. આવી રીતે તળાજા નજીક રોડ ઉપર અજગર દેખાઈ આવતા સેવાભાવી યુવાનોએ માનવતા મહેકાવી હતી.